નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો જનધન ખાતામાં મળશે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો તમારા ખાતામાં એક પણ રૂપિયો ના હોય તો મિત્રો તમને મળશે દસ હજાર રૂપિયાની સહાય. આ સુવિધા મિત્રો પીએમ જનધન યોજનામાં મળે છે. જનધન યોજના બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય નાના લોકોને મિત્રો ઉપર લાવવાનો અને આર્થિક રીતે સહાય કરવાનો છે. આ યોજનામાં મિત્રો તમારે સહાય મેળવવી હોય તો તમારે મિત્રો જનધન ખાતું હોવું જરૂરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જૂન મહિનાને લઈ મોટી આગાહીઓ મિત્રો કરવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે આ વખતે જૂનમાં વાવાઝોડા અને આંધી તોફાનનું જોખમ રહેશે. જૂનમાં મિત્રો હીટવેવની શક્યતાઓ છે. ગુજરાત, રાજસ્થાન અને એમપીમાં સૌથી વધુ ગરમી રહેશે. મિત્રો મે કરતાં જૂનમાં વધુ ગરમી પડી શકે છે. જૂનમાં મિત્રો આ વખતે છ દિવસ હીટવેવ રહી શકે છે. ચાર જિલ્લામાં મિત્રો ધૂળના તોફાનની આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને મિત્રો ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગર અને મિત્રો કચ્છમાં ડસ્ટ સ્ટ્રોમ આવશે. ત્રીસ કિમી પ્રતિ કલાકનો પવન પણ રહેશે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે મિત્રો સારા સમાચાર સામે આવ્યા છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર મિત્રો આવી ગયા છે. વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી માર્કશીટ મળવાની તારીખ જાહેર મિત્રો થઈ ગઈ છે. ગુજરાત બોર્ડના ધોરણ દસના વિદ્યાર્થીઓને ત્રણ જૂને મિત્રો સ્કૂલોમાંથી માર્કશીટ મળવાની શરૂ થઈ જશે. બધા વિદ્યાર્થીઓને નોંધ લેવા મિત્રો વિનંતી કરવામાં સરકાર દ્વારા આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર મિત્રો સામે આવ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં મિત્રો વધારો સાથે ઘણા ભથ્થામાં ફેરફાર કરવામાં આવ્યા છે. આ સુધારા સાથે કર્મચારીઓની ગ્રેજ્યુટી અને ડેથ ગ્રેજ્યુએટી પચીસ ટકાનો મિત્રો વધારો કરવામાં આવ્યો છે. કર્મચારીઓની ગ્રેજ્યુટી પચીસ ટકા વધીને વીસ લાખથી પચીસ લાખ થઈ ગઈ છે. આ વધારો મિત્રો જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાતોરાત થશે બે હજાર રૂપિયાનો હપ્તો જમા તેવા મિત્રો સમાચાર સામે આવ્યા છે. મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે આવશે તેવા સવાલ મિત્રો અત્યારે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યા છે. Pm kisan યોજનાનો હપ્તો ત્રણ મહિનાના મિત્રો અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેમાં મિત્રો સત્તરમા હપ્તાની આવવાની તૈયારીઓ છે.
જેના મિત્રો ત્રણ મહિનાનો અંતરાલનો સમય પૂરો થઈ ગયો છે. એટલે કે મિત્રો સત્તરમો હપ્તો ટૂંક જ સમયમાં હવે આવી શકે છે. જેની મિત્રો તારીખની વાત કરીએ તો જૂનથી લઈને એટલે કે મિત્રો એક જૂનથી લઈને પંદર જૂન સુધીમાં હપ્તો ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ફરી આગનો કિસ્સો આવ્યો સામે. મિત્રો સખત ગરમી વચ્ચે અનેક શહેરોમાં આગના બનાવો સતતમાં મિત્રો વધારો થઈ રહ્યો છે. આજે સવારે મિત્રો નડિયાદના એક કોમ્પ્લેક્ષમાં પાર્કિંગ એરિયામાં મિત્રો આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. શહેરના સ્ટેશન રોડ ઉપર આવેલા પ્લેટિયમ પ્લાઝામાં મિત્રો વીજ મીટર બોક્સમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે મિત્રો આગ લાગી હોવાનું અનુમાન મિત્રો સામે આવ્યું છે. ઘટનાની જાણ નડિયાદ ફાયર વિભાગને કરતા આગ પર કાબુ મેળવાયો હતો. ઘટનાના કોઈ જાનહાનિ મિત્રો ન થતાં તંત્રએ રાહતનો શ્વાસ મિત્રો લીધો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે નોંધાયું છપ્પન ડિગ્રી તાપમાન. મિત્રો ગરમીના મામલે નાગપુરે પણ દિલ્હીનો રેકોર્ડ તોડ્યો છે. ત્રીસ મેના રોજ નાગપુરમાં તાપમાન મિત્રો છપ્પન ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ પહેલાં દિલ્હીમાં બાવન પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. દિલ્હી સ્ટેશને અગાઉ બાવન પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે રેકોર્ડ બનાવ્યો હતો. મિત્રો કેરળમાં આજથી ચોમાસું આવવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં મિત્રો આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના વીજ બિલ માફને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ઉર્જામંત્રી કનુ દેસાઈએ ગૃહમાં મહત્વની મિત્રો જાણકારી આપી હતી, જેમાં મિત્રો ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્ય સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મિત્રો મુક્તિ આપવામાં આવી છે. અગાઉ મિત્રો ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ મિત્રો બે હજાર સાતમાં દસ ટકા હતો, જેને વર્ષ બે હજાર બારમાં ઘટાડીને સાત પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવ્યો છે. જેમાં પણ મિત્રો બસો પચાસ યુનિટ સુધી કોઈ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ મિત્રો જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને વીજ બિલની ફિક્સ ચાર્જમાં મિત્રો રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરવા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે ખેડૂત હિતલક્ષી મિત્રો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે એક જૂનથી મિત્રો નવો નિયમ લાગુ કરવામાં આવી જશે. મિત્રો અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આરટીઓ કચેરી જવું પડતું હતું, પણ મિત્રો હવે ભારત સરકારે લાયસન્સના નિયમોમાં ફેરફાર કરી દીધો છે. જોકે મિત્રો હવે ડ્રાઇવિંગ લાયસન્સની અરજી કરવા માટે આરટીઓ જઈ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. અધિકારિક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ ડ્રાઇવિંગ સ્કૂલ પાસે પણ મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકાશે. મિત્રો આ નવો નિયમ મિત્રો એક જૂન બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર મિત્રો સામે આવી છે.
રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ અને ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે મિત્રો નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ મિત્રો નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચઢાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે મિત્રો સેવાઓ હવે દેશભરના ત્રણ પોઈન્ટ સાત લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર એટલે કે મિત્રો સીએસસીમાં ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે મિત્રો હવે રાશનની દુકાન કે મામલતદાર કચેરી ખાતે ધક્કા તમારે હવે નહીં ખાવા પડે. મિત્રો લાંબી કતારોમાં પણ ઊભું રહેવું નહીં પડે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક નુકસાનનું વળતર ક્યારે મળશે? કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મિત્રો ઊભા પાકને બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. પાક નુકસાન સામે મિત્રો સરકારને વળતર કે સહાય આપશે કે નહીં તે અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું હતું. કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનનો સર્વે કરવાના આદેશ મિત્રો તાલુકા કક્ષાએ આપી દેવામાં આવ્યા છે. કમોસમી વરસાદની આગાહી હોવાથી સર્વેનો ફાઇનલ રિપોર્ટ સત્તરમી પછી આવશે. પછી મિત્રો સત્તરમીએ તારીખ જતી રહી છે, પણ ખેડૂતોને કોઈ ફાઇનલ રિપોર્ટ જોવા મળ્યો નથી મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર મિત્રો સામે આવી છે. ભારત સરકાર દ્વારા મિત્રો સફેદ ડુંગળી ઉપર નિકાસ પ્રતિબંધ હળવો કરવામાં મિત્રો આવ્યો છે. સરકારે મિત્રો દેશના ત્રણ બંદરો પરથી સફેદ ડુંગળીની વિદેશી શિપમેન્ટની મંજૂરી આપી દીધી છે, જેના પગલે મિત્રો હવે ખેડૂતો ડુંગળીના સારા ભાવો મળે તેવી આશાઓ છે. આ અંગે ડીજીએફટીએ જાહેરનામું બહાર પાડ્યું છે. સરકારે મિત્રો નિકાસ માટે મુદ્રા પોર્ટ, પીવાવ પોર્ટ અને ન્હાવા સેવા એટલે કે જેએનપીટી પોર્ટના નામ નક્કી કર્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતી આફતોમાં સરકારનો શું જવાબ છે? બે વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યની સહાયની ચૂકવણીને લઈ મિત્રો ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. જેમાં મિત્રો કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલમાં મિત્રો સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો કે અતિવૃષ્ટિમાં રાજ્ય સરકારે કેન્દ્રને પંદર ડિસેમ્બર બે હજાર બાવીસના પત્ર રોજ લખ્યો હતો, જેમાં મિત્રો રૂપિયા એકસો ને બાવન કરોડની સહાયની ચૂકવણીની માંગણી કરી હતી. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માંગણી ન સ્વીકારવામાં આવી હતી. આવી જ રીતે રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં બાર જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખી સાતસો પોઈન્ટ બેતાલીસ કરોડની માંગણી કરી હતી, જ્યારે આ વાવાઝોડામાં પણ કેન્દ્ર સરકારે કોઈ પણ સહાય આપી ન હતી મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. જેની મિત્રો ડિટેલમાં વાત કરીએ તો નમોશ્રી યોજનાને નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં મિત્રો સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કરાયેલા મુજબ એસસી, એસટી અને બીપીએલ કાર્ડ ધારક, N F S A card holder, P M જય લાભાર્થી, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિતની મિત્રો અગિયાર કેટેગરીની બહેનોને સરકાર કે ખાનગી હોસ્પિટલોમાં મિત્રો પ્રસૂતિ બદલ હાલમાં મિત્રો છ હજારને બદલે મિત્રો બાર હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે.
તેવી મિત્રો સરકાર દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.